કપરાડા કુંભઘાટ ફરી મોતનો ઘાટ સાબિત થઈ રહ્યો છે. ખાંડની બોરીઓ ભરેલી ટ્રક મારી પલટી. કપરાડા તાલુકાના નાના પોઢા કપરાડા માર્ગ ઉપર આવેલ કુંભઘાટમાં અગાઉ રોડ ખરાબ હોવાને કારણે અકસ્માતો બની રહ્યા હતા. હવે રોડ બન્યા બાદ ઓવરસ્પીડ જતા ટ્રક ચાલકોને કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. આજે ઔરંગાબાદ તરફથી surat તરફ જઈ રહેલી ખાંડની બોરીઓ ભરેલી ટ્રક કુંભઘાટમાં એક તરફના ટ્રેક ઉપર પલટી જતા સમગ્ર દિવસ દરમિયાન તમામ વાહનો કુંભઘાટ ઉપર એક જ ટ્રેક ઉપરથી દોડાવવા પડ્યા હતા. એટલું જ નહીં, ટ્રક પલટી ખાતા ખાંડ ભરેલી થેલીઓ રોડ ઉપર ફેંકાઈ જવા પામી હતી, જેને કારણે રોડ એક તરફનો સંપૂર્ણ બ્લોક થઈ જવા પામ્યો હતો અને વહેલી પરોઢીએ બનેલી ઘટનાને કારણે કપરાડા પોલીસ સ્ટેશન ઉપર પહોંચીને ચાલક નોંધાયેલ ઈજાઓને પગલે પ્રથમ ધરમપુર અને તે બાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.